હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે કાળા ચણાનો પુલાવ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા બે નંગ ડુંગળી લીધેલી છે, બે નંગ ટમેટાં, આની આપણે ચટણી બનાવવાની છે. તો બે તીખા મરચાં, ફુદીનો અને કોથમરી, તેની દાંડલીનો ભાગ પણ આપણે એડ કરવાનો છે. દેશી ચણા એક કપ બાફેલા છે આ. બે નંગ બટેકા જે આપણે કાચા લીધેલા છે. બે કપ જીરાસા ચોખા મેં અહીંયા લીધેલા છે, તમે બાસમતી પણ લઈ શકો છો. લસણની ચટણી, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી ધાણા જીરું, એક ટીસ્પૂન ગરમ મસાલો લીધેલો છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અને વઘાર માટે તેલ લીધેલું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે વઘાર કરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. જ્યાં સુધી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય છે ત્યાં સુધી આપણે આની ચટણી બનાવી લેશું. તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. તો સૌપ્રથમ આપણે ફુદીનો એડ કરશું અને કોથમરી એડ કરી દઈશું અને મરચું એડ કરી દઈશું. તો આપણે બે તીખા મરચાં એડ કરેલા છે. તો હવે આપણે આની ચટણી બનાવી લેશું. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો એમાં આપણે બટેકા એડ કરી દઈશું. ત્યારબાદ ટમેટા એડ કરી દઈશું અને લસણની ચટણી એડ કરી દઈશું, ધાણા જીરું. બે મિનિટ આપણે આને પાકવા દઈશું.
ત્યારબાદ આપણે આ પેસ્ટ એડ કરી દઈશું, ગ્રીન પેસ્ટ અને ગરમ મસાલો. ત્યારબાદ ચણા એડ કરી દઈશું, સ્વાદ અનુસાર મીઠું. તો બે મિનિટ પાકવા દેશું. તો આપણો મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે, તો આમાં આપણે પાણી એડ કરી દઈશું. તો અહીંયા મેં બે કપ ચોખા લીધેલા છે, તો હું બે ગ્લાસ પાણી એડ કરું છું. તો હવે આપણા પાણીને ઉકળવા દઈશું, ત્યારબાદ આપણે ચોખા એડ કરી દઈશું. ત્યાં લગી આપણે ચોખા ધોઈ લઈ, પાણી ઉકળે છે ત્યાં સુધી. તો આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે આમાં ચોખા એડ કરી દઈશું. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને મીડિયમ ગેસ ઉપર સાતથી આઠ મિનિટ માટે પાકવા દેશું. આપણે દસ મિનિટ જેવું થયું છે, તો ફુલાવને જોઈ લેશું. તો આપણો ફુલાવ રેડી થઈ ગયો છે, તો આપણે આને સર્વ કરી લેશું.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું કાળા ચણાનો ફુલાવ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.